રાજકોટ બેઠક છે ભાજપનો ગઢ. 1989થી રાજકોટમાં છે ભાજપનો દબદબો. રાજકોટ લોકસભા બેઠકને ભાજપનો ગઢ કહીએ તો પણ કંઈ ખોટું નથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રથમ ચૂંટણી રાજકોટથી જ લડીને મુખ્યમંત્રી બન્યા હતા. 1989થી 2004 સુધી આ બેઠક ભાજપના નામે રહી. બે વાર શિવલાલ વેકરિયા અને ચાર ટર્મ ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા જીત્યા. રાજકોટ લોકસભા બેઠકને સમગ્ર સૌરાષ્ટ્રની બેઠક માનવામાં આવે છે. રાજકોટમાં કડવા અને લેઉવા બંને પાટીદારો મોટી માત્રામાં છે. અહીં પાટીદાર સમાજનું પ્રભુત્વ છે, જેથી વિવાદિત નિવેદન બાદ પણ રૂપાલાને કોઈ સીધી અસર જોવા ન પણ મળી શકે. પાટીદાર સમાજના 25% મતદાર છે, જ્યારે કોળી સમાજના 15%, માલધારી અને મુસ્લિમ મતદાર 10-10%, જ્યારે ક્ષત્રિય અને દલિત સમાજના 8-8% મતદારો છે.
આવા પરસોત્તમભાઈને ભારતીય જનતા પક્ષના પ્રદેશના પદાધિકારી તરીકે, હોદ્દેદાર તરીકે, પ્રદેશ અધ્યક્ષ તરીકે અવારનવાર રાજકોટના કાર્યકર્તાઓ સાથે મિટિંગો લેવા આવવાનું થતું અને ગુજરાતી ભાષા પરનો એમનો પ્રભાવ અને એક પ્રભાવશાળી વક્તા હોવાને કારણે પ્રદેશ ભારતીય જનતા પક્ષે એમને સ્ટાર પ્રચારકમાં નામ રાખેલું અને એક કુશળ અનુભવી અને પીઢ વક્તા હોવાને કારણે સમગ્ર ગુજરાતમાં એમનો ચહેરો, એમનું વ્યક્તિત્વ જાણીતું છે. આજે પણ જ્યારે પરસોત્તમભાઈને સાંભળવા એક લહાવો છે.
પણ કાર્યકર્તા આખરે કમળને જોવે છે અને મતદારો સાથે એમને કનેક્ટ કરે છે. અને આજે નરેન્દ્ર મોદી સાહેબ પણ ગુજરાતમાં જીવનની પહેલી ચૂંટણી લડ્યા, મુખ્યમંત્રી હતા ત્યારે ધારાસભ્ય, તો રાજકોટ પસંદ કર્યું. આ જ ગૌરવ છે રાજકોટનું.
વાત પરશોત્તમ રૂપાલાની કરીએ તો તેમનો રાજકોટ સાથે સંબંધ વર્ષોથી રહ્યો છે. મૂળ અમરેલીના પરશોત્તમ રૂપાલાએ 1980માં રાજકારણમાં પ્રવેશ કર્યો. 1988થી 1991 સુધી અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ રહ્યા. 1991માં અમરેલી વિધાનસભાથી ચૂંટણી જીત્યા. 1992માં ભાજપ સરકારમાં મંત્રી બન્યા. અમરેલી બેઠક પર ત્રણ વાર ધારાસભ્ય તરીકે ચૂંટાયા. 1998થી 1996 સુધી સિંચાઈ અને પાણી પુરવઠા મંત્રી રહ્યા. 2016માં અમરેલીથી રાજ્યસભા સુધી પહોંચ્યા. કૃષિ અને કિસાન કલ્યાણ મંત્રાલયની જવાબદારી નિભાવી.
જુલાઈ 2021માં મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રી બન્યા.
બીજું, રાજકોટમાં કડવા પાટીદારની વસ્તી ખૂબ મોટી છે અને કડવા પાટીદારના સ્થાનિકથી લઈ રાજ્ય કક્ષાના નેતાઓ છે, એટલે એમની સાથેનો એનો કાયમી ધરોબો રહ્યો છે જ્ઞાતિ તરીકે અને જ્ઞાતિના નેતા તરીકે. આ ઉપરાંત વડાપ્રધાને જ્યારે રાજકોટની બેઠક છે એને એક સૌરાષ્ટ્રની મુખ્ય બેઠક તરીકે અથવા સ્ટાર બેઠક તરીકે, હાઈ પ્રોફાઇલ બેઠક તરીકે નક્કી કરી, તો એક એવી વ્યક્તિને મૂકવી જે સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કરે ભવિષ્યમાં અને ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે. એટલે એમનું કનેક્શન એવી રીતે કહી શકાય કે અમરેલીમાં એનું રહેવાનું ભલે રહ્યું, પણ રાજકોટ સાથેનો એનો કાયમી આવરો જાવરો છે. એમના અનેક શુભેચ્છકોને રાજકીય સંપર્કો રાજકોટમાં કાયમી જીવંત રહ્યા હતા અને હજુ પણ જીવંત છે.
જો કે આ બેઠક પર હવે પરેશ ધાનાણીએ પણ ચૂંટણી લડવાનું મન બનાવી લીધું છે અને સ્થિતિ એ છે કે ભાજપથી નારાજ રાજપૂત સમાજના મત પરેશ ધાનાણીને મળે તો આ બેઠક પર રસાકસીનો ચૂંટણી જંગ જામી શકે છે. દીપક સોલંકી સાથે શનિ મૈયડ, VTV news, Rajkot.